આણંદ જિલ્લાના રાસ ગામેથી કેબિનેટ મંત્રી કનુભાઈ દેસાઈએ મધ્ય ગુજરાત વીજ કંપની લિમિટેડના રૂપિયા 6.49 કરોડના ખર્ચે તૈયાર થયેલા વિવિધ પ્રકલ્પોનું ઈ-લોકાર્પણ અને ભૂમિપૂજન કર્યું હતું. જેમાં MGVCLના તૈયાર કરવામાં આવેલ સબ ડિવિઝનના મકાનો ખાતે meter room, store room, record room, cash collection સેન્ટરનું લોકાર્પણ તેમજ કચેરી ખાતે આવતા ગ્રાહકો માટે બેસવાની વ્યવસ્થા, પીવાના પાણીની વ્યવસ્થા સહિત અદ્યતન સુવિધાઓનો સમાવેશ થાય છે.
મધ્ય ગુજરાત તેમજ સમગ્ર ગુજરાતની વીજ કંપનીઓએ સુંદર કામગીરી કરી છે અને આ નવા મકાનો એમને વહીવટી સરળતા માટે અને ગ્રાહકોને સરળ રહે એ માટેનું આયોજન કરવામાં આવ્યું છે. લગભગ 6થી 7 કરોડના બિલ્ડિંગોનું લોકાર્પણ થશે અને 1 કરોડ 25 લાખનું એક બીજું મકાનનું ખાતમુહૂર્ત કરવામાં આવશે.